તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું 2.0 નવું મંત્રીમંડળ છે આજરોજ છે જાહેર કરવામાં આવ્યું છે. જૂના કેટલાક મંત્રીઓને દૂર કરી નવા મંત્રીઓની એન્ટ્રી છે મિત્રો, આ નવા મંત્રીમંડળમાં જોવા મળી રહી છે. તો આ વિડીયોમાં આપણે છે આ ભૂપેન્દ્રભાઈ પટેલનું આ 2.0 નવું મંત્રીમંડળ વિશે આપણે વાત કરવાના છીએ. જે છે આમાં કોનો છે સમાવેશ કરવામાં આવ્યો છે તે તમામ માહિતી આપણે જોવાના છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો મિત્રો, જે છે મોટી જે જાહેરાત થઈ છે તે પેલું છે હર્ષ સંઘવીની મિત્રો જાહેરાત થઈ છે. તેઓને છે મિત્રો જે છે ગૃહમંત્રીમાંથી નાયબ મુખ્યમંત્રીનો પદ છે આપવામાં આવ્યું છે. હવે તે મિત્રો છે ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી છે તે મિત્રો જાહેર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત કનુભાઈ દેસાઈને છે કેબિનેટ મંત્રીનો પદ આપવામાં આવ્યું છે. ત્યારબાદ ઋષિકેશ પટેલ છે તેઓને પણ કેબિનેટ મંત્રીનું છે પદ આપવામાં આવ્યું છે. સાથે સાથે વાત કરીએ તો કુંવરજીભાઈ બાવળિયા છે તેઓ પણ છે કેબિનેટ મંત્રી બન્યા છે. ત્યારબાદ અર્જુનભાઈ મોઢવાડિયા જેઓને પણ કેબિનેટ મંત્રી છે બનાવવામાં આવ્યા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો જીતુભાઈ વાઘાણી છે તો તેઓ પણ છે કેબિનેટ મંત્રી છે, તેઓ આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં બન્યા છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો રમણભાઈ સોલંકી તેઓ પણ કેબિનેટ મંત્રી છે બન્યા છે. ત્યારબાદ પ્રદ્યુમન વાજા છે તેઓ પણ કેબિનેટ મંત્રી બન્યા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો નરેશ પટેલ છે તેઓ પણ કેબિનેટ મંત્રીમાં તેઓનો છે સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદ હવે આગળ વાત કરીએ તો ઈશ્વરસિંહ પટેલની વાત કરીએ તો તેઓને છે રાજ્ય કક્ષાના જે છે મંત્રીનો સ્વતંત્ર હવાલો આપવામાં આવ્યો છે. ત્યારબાદ પ્રફુલ પાનસેરિયા છે તેઓને પણ છે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે સ્વતંત્ર હવાલો છે આપવામાં આવ્યો છે. આગળ વાત કરીએ આપણે તો મનીષા વકીલને છે મિત્રો તેને પણ રાજ્ય કક્ષાના મંત્રીનો સ્વતંત્ર હવાલો છે સોંપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો પરસોત્તમભાઈ સોલંકી જેઓને પણ રાજ્ય કક્ષાના મંત્રી છે આ મંત્રીમંડળમાં બનાવવામાં આવ્યા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો રીવાબા જાડેજા જેઓ રાજ્ય જામનગરના મિત્રો છે તેઓ છે તે રાજ્ય કક્ષાના મંત્રી તેઓને પણ બનાવવામાં આવ્યા છે. ત્યારબાદ પીસી બરંડા છે તેઓને પણ છે રાજ્ય કક્ષાના મંત્રી છે બનાવવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો કાંતિ અમૃતિયા મોરબીના મિત્રો તેઓને પણ રાજ્ય કક્ષાના મંત્રી છે બનાવવામાં આવ્યા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો કૌશિક વેકરિયા છે તેઓને પણ છે રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો રમેશ કટારા છે તેઓને પણ રાજ્ય કક્ષાના મંત્રી છે બનાવવામાં આવ્યા છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ છે જયરામ ગામિત તેઓને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે.
ત્યારબાદ આગળ વાત કરીએ દર્શના વાઘેલા, તો તેઓને પણ રાજ્ય કક્ષાના મંત્રી છે તે બનાવવામાં આવ્યા છે. આગળ વાત કરીએ તો પ્રવીણ માળી છે, તેઓને પણ રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે. ત્યારબાદ સંજયસિંહ મહિડા છે, તેઓને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે. ત્યારબાદ કમલેશભાઈ પટેલ છે, તેઓને પણ રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે. ત્યારબાદ ત્રિકમ છાંગા છે, તેઓને પણ રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે. ત્યારબાદ સ્વરૂપજી ઠાકોર છે, તેઓને પણ રાજ્ય કક્ષાના મંત્રી જે છે બનાવવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતું પૂરેપૂરું મંત્રીમંડળ જે નવું છે જાહેર કરવામાં આવ્યું છે તે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આના મિત્રો હજી જે છે જે ખાતા ફાળવવામાં આવ્યા નથી, આના જે પણ ખાતાઓ ફાળવવામાં આવશે ત્યારબાદ છે મિત્રો તેનું સંપૂર્ણ આપણે છે ખાતા સહિતનું મંત્રીમંડળ પણ જોશું. આગામી પરીક્ષામાં મિત્રો છે મંત્રીમંડળમાંથી પ્રશ્ન કદાચ પૂછાઈ શકે, તો જ્યારે પણ ખાતા જે છે જે ફાળવવામાં આવશે તો તે ખાતા સહિતનું પણ મંત્રીમંડળ આપણે જોશું.